કઈ રીતે છો રાજકોટ શહેરમાં જ્યારે પાણી વધારે પ્રમાણમાં જયારે પાણી આવતું હોય ત્યારે અમારી જે સોલિડની જે શાખા દ્વારા ઢાંકણાને અમે લોકો ઓપન કરતા હોય કારણ કે ઢાંકણું બંધ જ હોય ઝારીવાળા ઢાંકડા હોય અને જે કચરો રોડ ઉપર પ્લાસ્ટિક હોય કાગળ હોય કચરાના કારણે શું થાય કે એ ચેક થઈ ગયું હોય ઢાંકણું એટલે એને સાફ કરીને ક્યારેક વધુ પાણી હોય તો એ ઢાંકણું અમે લોકો ઓપન કરીને ઇલેક્ટ્રોનિક મીડિયાના દ્વારા મારા મને વિડીયો પણ દેખાડવામાં આવ્યો મારા ધ્યાનમાં મહાનગરપાલિકાની હું ચોક્કસપણે માનું છું કે બેદરકારી કરી શકાય આવું ન થવું જોઈએ ને સંબંધિત જેટલી વિભાગના અધિકારીને હું અત્યારે જ બોલાવીને સૂચના આપું છું કે ઢાંકણા ખુલ્લા રાખો પાણીનું લાઈકોબેશન ડાયવર્ટ કરવું જ જોઈએ પણ તમે ત્યાં તમારી ત્યાં હાજરી હોવી જોઈએ કે ખોલીને તમે ચોવી કલાક આવવાની તો દુર્ઘટના બનવાની એવું ન થાય એની તકેદારી મામના દ્વારા ખાતરી આપું

તો એ ક્યારેક એની બેદરકારી સામે આવતી હોય એની ઉપર ટેકનિકલી કેવી રીતે પગલાં લઈ શકાય અને જે પગલા લેવા પડશે એ રાજકોટ મહાનગરપાલિકા લેશે આગામી દિવસોમાં આવી કોઈ દુર્ઘટના ન બને મારા ધ્યાનમાં આવ્યું છે સિનિયર હોય એ પણ ન થવું જોઈએ અને જે કોન્ટ્રાક્ટના માણસો છે એને પણ મારા દ્વારા સૂચના મળી જશે એટલે સ્વાભાવિક છે મેં આપણે કીધું એમ કે જયારે પાણી બહુ ભરાય છે અને દરેક કુંડી જે હોય છે એ જાળીવાળી પાણી એટલે એટલે અંદર તાત્કાલિક ભરાવો ભરાવો થયો થાય મુશ્કેલી છે ગટરમાં નાખવા માટે ઢાંકણું ખોલતા હોય દોઢ બે કલાક થાય પણ ક્યારેક ગફલત થઈ જતી હશે જેના કારણે એ સાંજ સુધી ઢાંકણું હોય પબ્લિક ને ખબર નથી બિચારા અંદર પડી જતા હોય એ ભૂલ છે ગંભીર બેદરકારી કહી શકાય એના માટે જ હું જે તે એજન્સીને હું પણ બોલાવી ના સૂચના આપીશ અને જે કોણ શિક્ષકનું કાર્યવાહી કરવાની ના છે લોકો કરો એની મેં ઘટના અનેક વખત બની ચૂકી છે અત્યાર સુધી કોઈ આવા કોન્ટ્રાક્ટર ઉપર પગલાં લેવામાં આવ્યા છે લેવાતા જ લેતા જોઈએ છીએ અમે લોકો પગલાં લેતા જોઈએ છીએ વારંવાર એ લોકોને કહેતા હોઈએ છીએ અને એની ઉપર જે કાંઈ પણ કરવું પડે મેં જેમ કીધું અમે કરશું એટલે એજન્સીનો જે માણસો છે એ માણસોની ક્યારેક એક આળસના કારણે આવી બધી દુર્ઘટનાઓ નાની મોટી બનતી હોય મહાનગરપાલિકાના સ્ટાફની આ કોઈ વાત નથી કર્મચારી અમે નથી

પણ એ ઢાંકણું ખુલ્લું રાખી એને હવે એ સૂચના આપશો ધ્યાનમાં આવ્યું છે કોઈ પણ સફાઈ ડ્રેનેજ નો જે કોન્ટ્રાક્ટ નો માણસ છે એને ઉભો રાખશો તો પાણી પીવું થઈ જાય એટલે તાત્કાલિક ઢાંકું પાછું બંધ કરી યલો કલર નું જે પેડ આવે રેડ ઓર યલો એ અમે મૂકી દેસું એ આપની વાત સાચી કરવું જોઈએ